આ એક રાજાના રાજમાં ખોદાઈ કામ ચાલતું હતું ને એમાંથી એક બહુ મોટો જબરો પથ્થરો મળ્યો અને આમ પથ્થરો ચળકતો હતો અતિશય. ખોદવાવાળાએ નિર્ણય ન કરી શક્યા કે આ પથ્થર છે કે હીરો છે. એટલે રાજા પાસે લાવ્યા અને કહે છે કે આ નિર્ણય નથી થતો, પ્રોપર્ટી બહુ મોટી છે એટલે તમને અમે આપીએ, તપાસ કરાવડાવો. રાજાએ મોટા મોટા બધા ઝવેરીઓને બોલાવ્યા અને બધાને કીધું કે તમે જો આ હીરો છે કે પથ્થર. કોઈ નિર્ણય ન કરી શક્યા કે આ હીરો છે કે પથ્થર. આ ઘણી વખત આપણે આમ નિર્ણય ન કરી શકીએ કે આ શું હશે એમ. આ ઘણીવાર માણામાં એવું થઈ જાય આપણને નિર્ણય ન કરીએ કે આ હારો હશે કે મોળો. અને એમાં એક સુરદાસ માણસ ત્યાં આવ્યો રાજ દરબારમાં, બિલકુલ જન્મજાત અંધ માણસ. એણે એમ કીધું કે મહારાજ, તમે કહેતા હો તો હું તપાસ કરી આપું, આ હીરો છે કે પથ્થર. રાજા કે પણ તમે તો દેખતા નથી, તોય કે હું કરી આપીશ, પણ તમારે એક શરત, એક દિવસ મને આ હીરો તમારે આપવો પડશે. રાજા કે સારું, લઈ જાઓ. લઈને ગયા. બીજે દિવસે આવ્યા અને સુરદાસ રાજાને કહે છે કે આવડો આ હીરો છે. તો કે તમને કેમ ખબર પડી? દેખતાને ખબર ન પડી, તમને અંધને કેમ ખબર પડી? સુરદાસ કે હું આ લઈ ગયો હતો ને મારી ઘરે, મેં ચૈત્ર વૈશાખના તડકામાં બપોરે બારથી બે વાગ્યા સુધી તડકામાં આને રાખ્યો અને છતાંય આ તપ્યો નહીં, એટલે કહું છું કે આ હીરો છે. પથરા તપે હીરા કોઈ દી તપે નહીં. આ બહુ સમજવા જેવી વાત છે હો ભાઈ. પથરા તપે હીરા કોઈ દી તપે નહીં, એ તો શીતળ શાંત હોય. હા, એ મંથરા રાજની જગ્યાએ ચૌદ વર્ષનો વનવાસ અપાવે રામને, અને છતાંય રામ તપે નહીં, એટલે એને હીરો કહેવાય ભાઈ. ગમે એવા પોઝિશન આવે, ગમે એવા પ્રોબ્લેમ આવે, ગમે એવી સ્થિતિ સર્જાય, પણ માણસ તપે નહીં, એ હીરો છે. દુર્વાસા ઋષિ તો તપી ગયા અને કહે છે કે તને સત્તાનો મદ ચડી ગયો છે, તને સંપત્તિનો મદ ચડી ગયો, મને જમાડ્યા વિના પારણું કરી લીધું. પોતાની જટા છૂટી કરીને એમાંથી કૃત્યાઓ ઉત્પન્ન કરી અને કૃત્યાઓ અમરીશ રાજાને મારવા માટે દોડી. ભગવાને અમરીશ રાજાની રક્ષણમાં એક સુદર્શન ચક્ર મૂકી દીધેલું અને સુદર્શન ચક્ર રાજાની રક્ષા કરે. જેવી આ કૃત્યાઓ મારવા માટે આવી એટલી સુદર્શન ચક્રએ કૃત્યાઓને મારી નાખી અને સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિની પાછળ પડ્યું મારવા માટે. ભાગવતના નવમ સ્કંદમાં કથા લખાણી. પછી જે દુર્વાસા ઋષિએ ધોતિયાનો છેડો હાથમાં લઈને ખેંખટિયા કર્યા ભાઈ.
ચપ્પલ પહેરવાનો વેત નો રહીને ભાગવું પડે ને એને ખેખટિયા કર્યા કહેવાય. અને દુર્વાસા ભાગ્યા ભાઈ, જ્યાં જાય ત્યાં સુદર્શન ચક્ર પાછળ, જ્યાં જાય ત્યાં પાછળ. શિવજી પાસે જઈને કહે છે કે મને બચાવી લો. શંકર દાદા કહેજો ભાઈ, મારું તો સંહાર કરવાનું કામ છે, પાલન કરવાનું કામ તો મારું નથી, તમે બ્રહ્માજી પાસે જાઓ. બ્રહ્માજી પાસે ગયા, મને બચાવો. બ્રહ્માજી કે ભાઈ મારું તો સર્જન કરવાનું કામ છે, રક્ષણ કરવાનું કામ મારું નહીં, એ વિષ્ણુનું છે, ત્યાં તમે જાઓ. દુર્વાસા વિષ્ણુ પાસે આવ્યા, કહે છે કે મને બચાવી લ્યો. અને ત્યારે વિષ્ણુ ભગવાને એટલું કીધું કે જો તમે મારો અપરાધ કર્યો હોત તો હું તમને માફ કરી દેત, પણ તમે મારા ભક્તનો અપરાધ કર્યો છે, એમાં તો હુંય કાંઈ ન કરી શકું, મારા ભક્ત પાસે જાઓ. અને એ સમયે ભાગવતમાં એમ લખાણું કે ભક્ત પરાધીનોહમ, હું ભક્તને પરાધીન છું. ભગવાન બોલ્યા કે હું મારા ભક્તને પરાધીન છું, એમાં મારું કાંઈ નહીં ચાલે. અને પછી દુર્વાસા ઋષિ અંબરીશ રાજા પાસે આવ્યા અને પગમાં પડીને માફી માગી, મારી ભૂલ થઈ ગઈ, માફ કરો. અને તેથી અંબરીશ રાજા એટલું બોલ્યા કે જે દિવસે તમે મારે ત્યાં પહેલા વહેલા આવ્યા અને તે દિવસે મને તમારામાં જેવી સદભાવના હતી, તમે મને મારવા માટે કૃત્યા ઉત્પન્ન કરી, ખીજાણા ન બોલવાના વેણ બોલ્યા, અને છતાંય આજ પણ મને એવી ને એવી સદભાવના હોય તો આ સુદર્શન ચક્ર પાછું વળો. આટલું બોલ્યા અંબરીશ રાજા, ત્યાં સુદર્શન ચક્ર પાછું વળી ગયું. દુર્વાસા ઋષિની રક્ષા થઈ. ભલ ભલાને કંપાવનારા દુર્વાસા ઋષિ, એનું પાણી પણ એક ભક્તએ ઉતારી નાખ્યું. ભાઈ, આ ભક્તની તાકાત છે. અને એટલા માટે હું કહું છું કે ઈશ્વરની ભક્તિની પણ એક બહુ મોટી શક્તિ છે. આ ભક્તિ હે એક શક્તિ અનોખી, આ બહુ મોટી શક્તિ છે. અમુક શક્તિઓ સૂક્ષ્મ શક્તિઓ હોય, આમ આપણને દેખાતી ના હોય, પણ બહુ સૂક્ષ્મ શક્તિ હોય. એટલે હું તમને બધાને આજે થોડી થોડી વાત કરું કે જરૂર જીવનમાં ઈશ્વરની ભક્તિ રાખજો. અને ભક્તિમાં એક રૂપિયાનો ખર્ચો નથી, વિના ઇન્વેસ્ટમેન્ટનો બિઝનેસ હોય ને તો એ ભગવાનની ભક્તિ છે. હા, વિના ઇન્વેસ્ટમેન્ટનો, કોઈ ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવું પડે. હા, ઇન્વેસ્ટમેન્ટમાં એટલું તમારું દિલ એને આપવું પડે બસ. ઈશ્વરને ભાવ જોઈએ. હા, ભાવ, શબરીને ભાવ હતો એ ભક્તિ હતી. ગોપીઓને કૃષ્ણમાં ભાવ હતો. ગોપીઓ કાંઈ વિદ્વાનો નહોતી, પંડિતો નહોતી, એ કોઈ શાસ્ત્રોને જાણતી નહોતી, એની પાસે સત્તા નહોતી, સંપત્તિ નહોતી, એવી કાંઈ બુદ્ધિ નહોતી, એવું કાંઈ રૂપ નહોતું, એવી કોઈ કળા નહોતી. એની પાસે કેવલ ને કેવલ ભગવાન પ્રત્યેનો ભાવ હતો. તો કાનુડા જેવો કાનુડો એના આંગણામાં જઈને નાચતો હતો. ભાઈ, નતર આ કૃષ્ણને વશ કરવો એટલે હા, એ નાની માના ખેલની આપણે એમ કહેવાય ભાઈ. હા, કાનુડાને વશ કરવો એટલે એ કોઈને આધીન ન થાય.